ગુજરાતમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ત્રિદિવસીય રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટ ચાલી રહી છે. ચાલો જાણીએ ગુજરાતની આ ક્ષેત્રે કેવું કાઠું કાઢ્યું છે. જોઈએ આ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
વડાપ્રધાનશ્રીના વિઝનથી રિન્યુએબલ એનર્જી સેક્ટરની ગતિને કારણે આજે ગુજરાત દેશમાં રિન્યુએબલ ઉર્જા ક્ષેત્રમાં અગ્રેસર બન્યું છે. ગુજરાત સોલર રૂફટોપ ઇન્સ્ટોલેશનમાં પણ દેશમાં ટોપ પર છે.
લગભગ તો સમજો કે મહિને આજે ત્રણ હજાર એટલે રોજની સો રૂપિયાની બચત થઈ, તો મારા દૂધ અને શાકભાજીનો ખર્ચો તો મારો આમાંથી નીકળી જાય.
મદદ એટલે આપણે જે બચત થાય, આમ લાઇટ બિલ આવતું હોય પાંચેક હજાર, એ આપણે ઓછું થઈ જાય, એટલે સ્વાભાવિક છે કે ત્રણેક હજારનું આપણને પ્રોફિટ મળે તો આપણે બીજી જગ્યાએ ગમે તે રીતે ખર્ચમાં.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, double nine zero double nine five one zero nine two.